નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાણીગેટની મસ્જિદ પર કેન્દ્ર સરકારના યુસીસીના કાયદાનો વિરોધ કરતું બેનર લગાવાયું. આજે ઈદના પર્વના રોજ પાણીગેટ ભદ્ર કચેરી સામે આવેલ એક મસ્જિદ ખાતે યુસીસીના નિયમનો વિરોધ વ્યક્ત કરતું બેનર લગાવવામાં આવ્યું છે, જેના કારણે અનેક ચર્ચાઓ જન્મ લીધો છે. શહેરમાં આજે એક તરફ ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પાણીગેટ ખાતે આવેલ મસ્જિદ ખાતે "જાગો જાગો જાગો, ગુજરાત કે મુસલમાનો જાગો" એવા પોસ્ટર સાથે લખાવવામાં આવ્યું છે કે નિકાહ, તલાક ઓર વિરાસત કે પર્સનલ લો में अल्लाह की शरीयत पर चलने से मजबूर रोक दिया जाए, उसके पहले अपनी आवाज़ बुलंद करो. अल्लाह की शरीयत पर पाबंदी लगाने वाले कानून U C C Uniform Civil Code को रोकने के लिए हर जायज़ कोशिश करो. શરીયત બચાવો, દેશ બચાવો આવા લખાણવાળું બેનર લગાવી રીતસર સરકારના યુસીસી કાયદાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આના પરથી કેટલાક લોકો દેશમાં કાયદો લાગુ ન થાય તેવી ઈચ્છા શક્તિ ધરાવતા હોવાની બાબતનો સ્પષ્ટ ઇશારો આના પરથી સ્પષ્ટ થઈ રહ્યો છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.